નમસ્કાર મિત્રો. તો મિત્રો, ગુજરાતી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો ઘણી બધી આપણે યુટ્યુબમાં જોઈએ છીએ, સિનેમાગૃહમાં જોઈએ છીએ. તો અત્યારે આજે આપણે બે ફિલ્મ વિશે વાત કરવાની છે. તો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ પહેલા ફિલ્મ, તો સોરી સાધના ફિલ્મ જે છે એ ખૂબ મજાની સિનેમાગૃહમાં ચાલી હતી. આ ફિલ્મમાં ખૂબ મજા આવી હતી જોવાની અને જેને ના જોઈએ એ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે મિત્રો, જલ્દીથી જ યુટ્યુબમાં તમને જોવા મળવાની છે. હા મિત્રો, આ વાત સાચી છે. સીમા ગુજરાતી જે ચેનલ છે એમાં આપણને 15 ઓગસ્ટે આ ફિલ્મ જે છે એ યુટ્યુબમાં જોવા મળવાની છે. અને હવે વાત કરીએ બીજા ફિલ્મની, તો બીજા ફિલ્મનું નામ છે ભોળા નો ભગવાન. મિત્રો, આ ફિલ્મ જે છે એ આપણને જન્માષ્ટમી અને રક્ષાબંધનના તહેવારમાં સુંદર મજાની ફિલ્મ વિક્રમભાઈ ઠાકોરની, એમાં આપણને પિનલ ઓબરોય જે છે હિરોઈન તરીકે જોવા મળવાની છે. સાથે જીતુ પંડ્યા, બીજા અન્ય કલાકારો પણ છે અને આ ફિલ્મ જે છે સિનેમાગૃહમાં આવવાની છે. તો 8 ઓગસ્ટે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ ભોળા નો ભગવાન જે ફિલ્મ છે એ આવવાની છે. અને સાથે બીજી ઘણી બધી ફિલ્મો જે છે, જેમ કે તું દુનિયા છે મારી, એ ફિલ્મ પણ લગભગ આપણને દિવાળીના તહેવારોમાં જોવા મળી શકે. અને વિક્રમ રાજા ફિલ્મ જે છે એનું અનાઉન્સમેન્ટ પણ થઈ ગયું છે, તો એ ફિલ્મનું પણ શૂટિંગ જલ્દીથી શરૂ થઈ જશે. તો અત્યારે મિત્રો, ભોળા નો ભગવાન જે ફિલ્મ છે એનું ટીઝર ટ્રેલર આવશે એટલે આપણે વાત કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.